જય કિસાન. તો ખેડૂત મિત્રો, આજે 8 સપ્ટેમ્બર અને જે સિસ્ટમ જે આપણે રાજસ્થાન, કચ્છ અને ઉત્તર ગુજરાત લાગુ હતી તે મજબૂત થઈ અને ડિપ્રેશનમાં આવી અને ભારે વરસાદ આપી ગઈ અને ડીપ ડિપ્રેશન સુધી પણ પૂગી ગઈ અને ઘણા એરિયામાં મેઘ તાંડવ જોવા મળ્યું કે ઇંચમાં નહીં પણ ફૂટમાં વરસાદ જોવા મળ્યો. હવે અત્યારે પણ ચાલુ છે ગાંધીનગર, અંજાર, ભુજ, નખત્રાણા, મુન્દ્રા, માંડવી અને રાપર કે જ્યાં પડી ગયો 12.5 ઇંચ વરસાદ. ઉત્તર ગુજરાતમાં સુઈગામમાં 16 ઇંચ વરસાદ, ભાભરમાં 13 ઇંચ, વાવમાં 12.5 ઇંચ, થરાદમાં 12 ઇંચ, રાધનપુરમાં 8 ઇંચ. ખેડૂતોના પાકને આવી શકે મોટી નુકસાની, જળબંબાકારની સ્થિતિ. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ વરસી ગયો. સાબરમતી નદીએ બતાવ્યું રૌદ્ર સ્વરૂપ. ડેમના બધા દરવાજા ખોલવામાં આવ્યા. તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસી ગયો વરસાદ. બાકી રહી ગયા સૌરાષ્ટ્રના જે પશ્ચિમ કાંઠા કે જ્યાં આખું ચોમાસું રેડા ઝપટા જ આવ્યા છે. તો શું શિયાળુ પિત્તના પાણી પણ નથી? ખેડૂતો ચિંતામાં છે કે શું કરશે ચોમાસું? હવે તો વિદાયનો પણ સમય આવી ગયો. તો સિસ્ટમ જે છે તે ઝડપથી ગતિ કરી અને અત્યારે પૂર્વ દિશામાં દક્ષિણમાં આગળ વધી રહી છે. ત્યારે સિસ્ટમનો જે ઘેરાવો છે તે વધતો જાય છે. તો ઘેરાવો વધવાને કારણે સિસ્ટમના કેન્દ્રમાં કરતાં ઘેરાવામાં પવન વધતો જતો હોય તો ખાસ કરીને સાવચેત રહેવાનું છે. તો મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ દરિયાકાંઠાના તેમજ રાજકોટમાં પણ આવી શકે ભારે પવન સાથે વરસાદ, સાવચેત રહેવું. હાલમાં ભારત પાકિસ્તાન બોર્ડર આવેલા જે નવા બેટમાં ભારે વરસાદ ચાલુ છે, મોટી નુકસાની આવે એવી શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં પણ સાવધાન, આવી શકે પવન સાથે વરસાદ. કચ્છમાં પણ હજી વધારે આવી શકે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં પણ પડી શકે વરસાદ. ઉત્તર ગુજરાતમાં પણ પડી શકે વરસાદ. ચોમાસું ધરી કે જે આવી ગઈ બિલકુલ સિસ્ટમની ઉપર અને તે પણ સક્રિય થઈ ગઈ અને સિસ્ટમ જતાં જતાં કદાચ પાછી થોડીક નુકસાની આપી જાય એવી એક શક્યતા ઊભી થઈ ગઈ છે. અને અત્યારે 12:30 વાગી રહ્યા છે અને કચ્છમાં અતિરેક વરસાદ ચાલુ જ છે.